નમસ્કાર દર્શક મિત્રો, Investing A2Zમાં આપનું સ્વાગત છે. સૌપ્રથમ તો તમામ દર્શક મિત્રોને હેપી રક્ષાબંધન. મિત્રો, આજે શેરબજાર બે તરફી વધઘટમાં અથડાયું છે. ખાસ કરીને આપણે સેન્સેક્સની વાત કરીએ તો 400 પોઈન્ટની વધઘટ આપણને જોવા મળી અને નિફ્ટીમાં પણ 100-125 પોઈન્ટની રેન્જ આપણને જોવા મળી છે. આજે પણ ઘટાડે જેને કહેવાય કે નવું બાઇંગ જોવા મળ્યું, ઉપરમાં પ્રોફિટ બુકિંગ પણ જોવા મળ્યું. પણ આજનું જે માર્કેટ છે એ ખૂબ મહત્ત્વનું હતું, કારણ કે આજનો દિવસ હતો એ આજે પૂનમ છે, માટે એ ટર્નિંગનો દિવસ ગણી શકાય. એટલે આજે જેને કહેવાય કે બંને તરફી મુવમેન્ટ જોવા મળી છે સેન્સેક્સ અને નિફ્ટીમાં અને માર્કેટ મોટાભાગે ફલેટ બંધ રહ્યું છે. સેન્સેક્સ માઇનસ ક્લોઝિંગ આવ્યો છે, નિફ્ટીમાં પ્લસનું ક્લોઝિંગ આવ્યું છે. હા, પણ સારી વાત એ છે કે આજે સ્મોલ કેપ અને મિડ કેપ સ્ટોકમાં ઇન્વેસ્ટમેન્ટ રૂપી નવું બાઇંગ આપણને જોવા મળ્યું હતું. હા, એફઆઈઆઈનું નેટ સેલિંગ ચાલુ રહ્યું છે, સામે સ્થાનિક નાણાં સંસ્થાઓનું બાઇંગ પણ ચાલુ રહ્યું છે, એ પણ સત્ય વાત છે. હા, આજની માર્કેટની વાત કરીએ, એડવાન્સ ડેકલાઇન રેશિયોની વાત કરીએ તો એડવાન્સ ડેકલાઇન રેશિયો પોઝિટિવ રહ્યો છે. 1975 સ્ટોક હતા એ પ્લસ બંધ આવ્યા છે, 758 સ્ટોક માઇનસમાં બંધ આવ્યા છે અને 105 સ્ટોક છે એ ફેરફાર વગર બંધ રહ્યા છે. 52 વીક હાઈ લોની વાત કરીએ તો 160 સ્ટોક છે એ 52 વીક હાઈ એટલે કે વર્ષની નવી ઊંચી સપાટી બતાવી છે. 17 શેર છે એ વર્ષની નવી નીચી સપાટી બતાવી છે. સર્કિટ ફિલ્ટરની વાત કરીએ તો આજે 210 શેર એવા હતા કે જેમાં અપર સર્કિટ હતી અને 50 શેર એવા હતા કે જેમાં લોઅર સર્કિટ હતી. આજના ટોપ ગેઇનર અને ટોપ લૂઝર્સ પર એક નજર કરીએ. ટોપ ગેઇનર્સમાં આજે Hindalco, Shriram finance, BPCL, Tata steel, LTI Mindtree. Top losers પર એક નજર કરીએ તો Mahindra and Mahindra, Bajaj auto, IndusInd bank, Axis bank અને એસબીઆઈ લાઈફ હતા. તો મિત્રો, આજે શેરબજારમાં જે બે તરફી વધઘટ જોવા મળી છે અને આજે ટર્નિંગનો દિવસ છે, આપણે વિડીયોના અંતમાં જોઈશું કે કયા સેન્સેક્સના લેવલ અને નિફ્ટીનું કયું લેવલ ધ્યાનમાં રાખવું જોઈએ આગામી 15 દિવસ માટે. સૌપ્રથમ આપણે વાત કરી લઈએ આજના માર્કેટના ન્યૂઝ ઉપર. તો માર્કેટમાં આજે બે ત્રણ મહત્વના ન્યૂઝ આવ્યા છે, એના પર થોડું ફોકસ કરીએ તો આજે ભારતીય સેના, ભારતીય લશ્કર જે છે એમણે સ્થાનિક ડિફેન્સ કંપનીઓ પાસેથી 400 હાઉટઝરી આર્ટિલરી ગન ખરીદવાનો નિર્ણય કર્યો છે અને તેના માટે 6500 કરોડનું ટેન્ડર જાહેર કર્યું છે. અને આ ટેન્ડરમાં ભારત ફોર્જ, અદાણી અને લાર્સન ઓર્ડરની રેસમાં હોય તેવા સમાચાર મળી રહ્યા છે. બીજી તરફ નાણાપ્રધાન નિર્મલા સીતારામન આજે સરકારી બેન્કો જે છે, રિજનલ રૂરલ બેન્કો સાથે આજે બેઠક કરવાના છે બપોરે, અને આ બેઠકમાં બેન્કોના પરફોર્મન્સ, કૃષિ ક્ષેત્રે credit technology અને ટેકનોલોજી અપગ્રેડેશન, આ ત્રણ મુદ્દાઓ ઉપર આજે ડિસ્કશન થવાનું છે. જેથી આજે સરકારી બેંકોના સ્ટોકમાં નીચા મથાળે નવું નવું બાઇંગ આપણને જોવા મળ્યું હતું. અને ત્રીજી વાત, ઓલા ઇલેક્ટ્રિકનો આઈપીઓ આવ્યો હતો. 72 રૂપિયામાં એની ઇસ્યુ પ્રાઇસ હતી અને એ જ્યારે લિસ્ટિંગ થયો ત્યારે પ્લસમાં થયો હતો, પણ એમાં નવું બાઇંગ આવતા કંઈક નવા સમાચાર, કંપની વિષયક સમાચાર હશે તો 6 દિવસમાં એ ડબલ થયો છે. આજે 146 રૂપિયાને 38 પૈસાનું ક્લોઝિંગ આવ્યું છે. 10 ટકાની અપર સર્કિટ હતી ઓલા ઇલેક્ટ્રિકમાં. તો આ ત્રણ મહત્વના ન્યૂઝ હતા આજના માર્કેટમાં, એ આપણે જાણવા જરૂરી હતા. બીજું, હવે પછીના દિવસોમાં માર્કેટનો ટ્રેન્ડ કેવો રહેશે? આજે પૂનમ છે, ટર્નિંગનો દિવસ છે, એટલે સેન્સેક્સનો જે હાઈ બન્યો છે અને સેન્સેક્સનો જે લો બન્યો છે, નિફ્ટીમાં પણ તે રીતે નિફ્ટીનો હાઈ અને લો, આ બે લેવલ તમારે ધ્યાનમાં રાખવાના આગામી દિવસો માટે. સેન્સેક્સમાં 8,724ની હાઈ છે, એની ઉપર જાય તો માર્કેટમાં તેજી સમજવી અને સેન્સેક્સ 80,332 નીચે જાય તો માર્કેટમાં નરમાઈ જોવાની. તે જ રીતે નિફ્ટીમાં પણ જોવાનું કે નિફ્ટી 24,638ની સપાટી કુદાવે તો માર્કેટમાં અપટ્રેન્ડ રહેશે અને નિફ્ટીમાં 24,522નું જો લેવલ તૂટે તો નરમાઈ જોવાશે. એટલે આ ટૂંકા ગાળાની રેન્જ છે, પણ આ આગામી 15 દિવસ સુધી આ ટર્નિંગમાં માર્કેટ રહેશે. એટલે મેં જે આ ટર્નિંગ તમને આપી છે એ સેન્સેક્સના હાઈ લો ખાસ ધ્યાનમાં રાખી અને ટ્રેડરોએ ટ્રેડ કરવું, ઇન્વેસ્ટરોએ પ્રોફિટ બુકિંગ કરવા જેવું છે. માર્કેટ હાઈ પ્રાઇસ છે, કારણ કે મિડલ ઇસ્ટ અને યુરોપિયન કન્ટ્રીઝમાં જે મંદીની સ્થિતિ છે, અમેરિકામાં પણ મંદીની સ્થિતિ પ્રવર્તી રહી છે. આ બધા ફેક્ટરો છે, જીઓ પોલિટિકલ ટેન્શન પણ છે, એટલે સ્ટોક માર્કેટમાં પ્રોફિટ બુકિંગ કરનારની લાંબે ગાળે જીત થશે તેવું જણાઈ રહ્યું છે. પણ શોર્ટ ટર્મ માટે મેં તમને સેન્સેક્સ અને નિફ્ટીના જે લેવલ આપ્યા છે તે ખાસ ધ્યાનમાં રાખી અને ટ્રેડ કરવો જોઈએ. Thank you very much મિત્રો. આ વિડીયો આપને ગમ્યો હોય તો શેર કરજો, લાઇક્સ કરજો અને સબસ્ક્રાઈબ પણ કરજો. Okay, bye.